નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મહત્વના સમાચારો. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં દુલાબાપુ ભાયાબાપુ કાગની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે નગરજનોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કવિ હેમાળવી સંચાલિત સૌરભ સાહિત્ય સંસ્થાન રાજુલાનું આ ભવ્ય આયોજન. રાજુલા શહેર ખાતે પદ્મશ્રી કવિ દુલાબાપુ ભાયાબાપુ કાગની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સોમવારના સવારે દસ કલાકે રાજમાર્ગ પર આવેલ ટાવર ચોકમાં સ્થાપિત લોક સાહિત્યકાર શ્રી કાગબાપુ તેમજ ગૌસેવક શ્રી પૂજાબાપુ ધાખડાની પ્રતિમાને રાજુલા શહેરની વિવિધ સંસ્થાઓ, સૌરભ સંસ્થાન રાજુલા, બજરંગ દળ રાજુલા, વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા, વેપારી એસોસિએશન રાજુલા, સમગ્ર બ્રહ્મ સમાજ રાજુલા, નગરપાલિકા રાજુલાના નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ નગરજનોએ પ્રતિમાને ફૂલહાર, પુષ્પગુચ્છ તેમજ શબ્દોથી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ત્યારે આ પ્રસંગે આપણા રાજુલા શહેરના આપણા જાણીતા કવિ કવિ હેમાળવીએ આ બાબતે શું કહ્યું?
પદ્મશ્રી કવિશ્રી દુલાબાપુ ભાયા બાપુ કાગ એટલે ભગત બાપુ, એની આ અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમારા રાજુલાના સૌરભ સાહિત્ય સંસ્થાન, આ વેપારી એસોસિએશન, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર નગરજનો દ્વારા આજે પુષ્પાંજલિ અને હારતોરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ દર વર્ષે આ પરંપરા અમે ઉજવવામાં આવે છે અને એમની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ. કાગ બાપુ એટલે કે એવું ભવ્ય વ્યક્તિત્વ જેને ચારણી સાહિત્ય અને ગુજરાતી સાહિત્યને બહુ અણમોલ ભેટ આપી છે. કોઈ ડાયરા એવા નહીં હોય કે જેમની એમની રચના નહીં ગવાતી હોય. ત્યારે અમારી પણ આ નગરજનોની એક એવી લાગણી હોય કે એમને પણ આ તબક્કે શ્રદ્ધાસુમન આપીએ. બીજી વાત, ગુજરાત સરકારને પણ વિનંતી કરવી છે કે મજાદર ગામે જ્યારે કાગ બાપુની એક મેમોરિયલ બનાવવામાં આવે, એમને મ્યુઝિયમ બનાવવામાં આવે અને એની એની દરખાસ્ત પણ ગુજરાત સરકારમાં પેન્ડિંગ છે, તો એની પર ખાસ ધ્યાન આપવામાં આવે એવી આપને આ મીડિયા દ્વારા અમે વિનંતી કરીએ છીએ. અસ્તુ.
આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુ, બજરંગ દળના ગૌરાંગભાઈ મહેતા, પૂજા બાપુ ધાકડા પરિવારના સુરેશભાઈ ધાકડા, બ્રહ્મ સમાજના અગ્રણીઓ પ્રફુલભાઈ રાજ્યગુરુ, પરાગભાઈ જોશી, ભરતભાઈ જાની, પ્રવીણભાઈ રાજ્યગુરુ, જયેશભાઈ દવે, ભાર્ગવભાઈ વ્યાસ, નીરવભાઈ ભટ્ટ, આહિર અગ્રણી હર્ષદભાઈ હડિયા તેમજ કનુભાઈ વરુ તેમજ કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબાર સહિતના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય દુલાભાઈ કાગ બાપુ એમની આજે અડતાલીસમી પુણ્યતિથિ છે, તે નિમિત્તે આજે રાજુલાની અંદર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ વડીલોના નેતૃત્વ નીચે રાખવામાં આવેલ. પૂજ્ય બાપુની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પ્રતિવર્ષ સેવા મંડળ દ્વારા આયોજન થાય છે. એમાં અમારે ડેર સાહેબ, શશીભાઈ, ભાઈ શ્રી ધાકડા બાપુ બધા ઉપસ્થિત રહી અને કરે છે. આજે પૂજ્ય મોરારી બાપુ પણ એક ફંક્શન અહીંયા છે અને દર વર્ષની જેમ આજે રાત્રે પણ એમના માનમાં ફંક્શન રાખવામાં આવ્યું છે. પૂજ્ય કાગ બાપુને અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
આજે પૂજ્ય દુલા બાપુની એટલે કે કવિ કાગની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે સૌ ભેગા થયા છીએ અને એમની પ્રતિમાને ફૂલહાર કર્યો છે. પૂજ્ય મોરારી બાપુ પણ આજે ત્યાં પધારે છે અને ઘણા મહેમાનો મજાદર આવે છે.
કવિ ભગત બાપુ દુલાભાઈ કાગ, જેના માટે શબ્દ વપરાણો ભગત બાપુ, અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં જો જોઈએ તો ઘણા ઘણા કવિઓ તો થયા જ છે. અને કવિ એ એક એવી હસ્તી છે કે ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે કવિ નામ ઉષ્ણા હું, એટલે કવિમાં શુક્રાચાર્ય હું છું એ કવિની બિરુદ છે. કવિ ભગવાનનો અવતાર કહેવાય છે. પણ આજે રાજુલાને જે ઉજ્જવલ કરનાર, રાજુલાને એક ઊંચાઈ આપનાર, રાજુલા જેની કર્મભૂમિ છે અને રાજુલા જેની જન્મભૂમિ છે એવા કવિ કાગબાપુ, ભગત બાપુ, જેની ઊંચાઈ કદાચ હું માનું છું હેમાળા જેટલી જેની ઊંચાઈ કહેવાય. અને જ્યારે જ્યારે મજાદરમાં કવિ કાગબાપુની પુણ્યતિથિમાં મોરારી બાપુ એમ બોલ્યા કે ભગત બાપુએ કાંઈ ન લખ્યું હોત પણ દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો કહો કેવડો હશે અને એ કોષ હાંકણનાર ખેડૂત ઊભો ક્યાં હશે, આ બધું જોવા તણી દિલ ઝંખના ખટકી રહી પણ બ્રહ્માંડમાં ભટકી રહી અંતે મતી અટકી રહી. આ આ એક જ પ્રશ્ન જેને જેને મોરારી બાપુએ પ્રશ્ન ઉપનિષદ કીધું છે, આવું એક ઉપનિષદ જેવું એક કાવ્ય, અને આ એક જ કાવ્ય જો કદાચ ભગત બાપુએ લખ્યું હોત તો એને કવિ કહેતા કોઈ ન થાકે ન થાકે ન થાકે. આવી એક વિરાટ અને વિરલ પ્રતિભા એ રાજુલાના કર્મયોગે, રાજુલાના ભાગ્યમાં રાજુલાની ધરતીને મળી છે અને એનું આજ અડતાલીસમી પુણ્યતિથિ છે. આજે છેલ્લા વીસ વર્ષથી પૂજ્ય મોરારી બાપુ પણ જેનો કાગ એવોર્ડ કવિઓને સાહિત્યકારોને અર્પણ કરે છે, એનો પણ આજે કાર્યક્રમ છે. અને પૂજ્ય બાપુની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે રાજુલાએ યાદ કરી અને અહીંયા જે બાપુનું બાવલું બેહાર્યું છે ને એને આજ હારતોરા કર્યા છે, એના માટે આપણે સૌ ગૌરવ અને અભિમાનની લાગણી અનુભવીએ છીએ. જય માતાજી, જય હિન્દ, જય શ્યામ.